એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જવાહર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, ચા પાણી કરી લીધું ને કરી દીધો છે બ્લોગને સ્ટાર્ટ. ને આજ તો જો મસ્ત મજાનો તડકો નીકળ્યો છે, સવાર સવારનો વ્યૂ આવો આવે છે. ને જો માહી ટ્યુશન જવા તૈયાર થઈ ગઈ છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો શુભ સવાર. તો સવાર થઈ ગઈ છે, તો નાન ધોઈ ફ્રેશ થઈ ગયા. તો
તે ક્યારના થઈ ગયા નાહી ધોઈને? તારે ટ્યુશન જવાનું હે ને?
3 દિવસ રજા.
3 દિવસની રજા હતી, આજ ચાલુ છે ટ્યુશનમાં, સોમવાર થયો છે. ને જો હવાર હવારમાં નાસ્તા ચાલુ છે અહીંયા. શું છે નાસ્તામાં વેદુ?
પાવભાજી.
પાવભાજી નાસ્તો કરે છે વેદાંશ મિત્રો. તો હાલો આપણે છે ને હવે ટુ વ્હીલ કાઢીએ ને છોકરીઓને ટ્યુશન મૂકી આવીએ.
હાય મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો મિત્રો, આપણે અડધું કામ કરીને હમણાં બ્લોકમાં આવ્યા છે. કામ કરતા હતા, કેળાના પાન કાપતા હતા. જો આમ તમને દેખાડો, આખી લાઈન સાફ કરીને આવી આવી, પણ ફોન મારી પાસે નહોતો એટલે વિડીયોમાં નહીં લીધું. જો નીચે બધા પાંદડા પડ્યા છે. જો આમાં મસ્ત મસ્ત સફાઈ કરી નાખી. તો મિત્રો, આપણે કાપી નાખી છે અને હજુ આગળ લાઈન બાકી છે. મેં અંદર વાડીમાં એમાં સફાઈ કરવાની છે. અને અશ્વિન કંઈક કરે છે, ખાતર નાખે છે રીંગણી. મેં રીંગણી છે એમાં ખાતર નાખવાનું છે મિત્રો, તો એ ખાતર નાખવા જાય છે. તમને બતાવું, આ રહ્યું ખાતર. કઈ કઈ ખાતર બોલો?
ઉરિયા ને પાવર બેક.
પાવર બેક કે પાવર બેક?
ઓર્ગેનિક ખાતર આવે એ પાવર બેગ.
આ યુરિયા.
યુરિયા તો રાસાયણિક કહેવાય મિક્સમાં.
એ રીંગણીને અને ચોરીને એવું બધું છે મિત્રો. થોડું ઘણું પાણીમાં નહીં બગડ્યું તો છે જીવતું, એટલે આપણે નાખવાનું છે થોડું ઘણું ખાતર, એટલે મસ્ત થઈ જાય છોડવા, એટલે નાખવા જાય થઈ જાય ને.
થઈ જશે આટલું? થઈ જશે ને આટલું? હેલો, આને થઈ જશે ને આટલું?
ખૂટે તો પાછું આવવાનું, એમાં હું
આખો દી
હાલો મિત્રો, આપણે રોટલી બનાવવાની છે અને આમ ફૂલ વેનતા છે લગભગ, દેખાય ને, ફૂલવાડી છે એમાં. તો હાલો મિત્રો, આપણે ફટાફટ રાંધવા માંડીએ, રોટલી બનાવવા માંડીએ. શું બનાવો છો?
માળા.
માળા બનાવે છે માટીની છોકરાઓ ત્રણ, માહી, પ્રિયા, વેદાંશ.
એક માળામાં 10 10 મણકા બનાવવાના.
10 મણિકા નાખવાના છે, પછી લઈ જવાના છે સ્કૂલે.
હવે આટલે ત્રણ ઘલાઈ ગયા હમણાં.
હમ
હમણાં ત્રણ ઘલાઈ ગયા.
હમ
હજી ત્રણ.
હું કરે વેદુ?
Bye bye.
Bye bye. તો મિત્રો, એ બનાવે છે માળા સ્કૂલમાં લઈ જવા માટે, હે ને?
હા, બની જાય પછી કેમ?
મિત્રો, આપણે વાડીમાં જઈને આવી ગયા ને વાડીમાં એવું છે, ભીંડા વીણી લેવા. જો તગારામ ભીંડા આ એરિયા, એમાં એક વારી ચૂકી ગયા ને એટલે મોટા બહુ થઈ ગયા મિત્રો. એ આનું કામ, દક્ષાજીનું કામ બધું એવું વારી ચૂકી જવાનું.
મારું કામ, મારું કામ, મારું કામ, મારું કામ.
તને કીધું હોય તો એ વીનેલા નહીં. મેં મિત્રો કહીને ગયો હતો કે વીણી લેજે એમ, પછી હું હા જે મોડો અંધારામાં આવ્યો, મને શું ખબર. પછી મેં કીધું ભીંડા વીણી દીધા, તો કે નહીં.
તને શું ખબર પડે? કોને ખબર પડે? બાપાને ખબર પડે?
મેં કીધું હવે બીજી વારી ભેગી થઈ ગયા છે, કાલે નહીં વીના ને એટલે વારી સુકી જાય એટલે ભીંડા મોટો જ થઈ જાય.
બાબા બાય.
અને પ્રિયા જો ટમેટાને એવું દોડીને લઈને આ વેદાંશ કાંઈ કેવું, વેદાંશ બાય બાય કે છે, એવું છે મિત્રો. ને હાલો, જમવાનું તૈયાર થઈ ગયું લાગે. રોટલી છે, શાક છે,
શાક, રોટલી, ભાખરી, શાક, ટમેટાનું શાક.
ટમેટાનું શાક, છાશ છે, ભાત છે, બધું મસ્ત મજાનું જમવાનું છે મિત્રો.
તારી ભાત છે, ભાત છે, ભાત છે.
હાલો, કડકડતી ભૂખ લાગી ને જમી લઈએ. કાપવાના છે આજે પાઈકાસના, શરૂઆત તો કરી દીધી છે. બ્લોગ તો હું મોડો ચાલુ કર્યો, કેમ કે જો આ બાજુ ઢગલો બધી લાઈન કરી નાખી, 1 2 3 ઝાડવા કાપી નાખ્યા જુઓ ને આમ, ને ચોથે ઝાડવા આવી ગયા. હવે આની વારી છે. આ મોટું છે થોડુંક, વધારે ડાળીઓવાળું છે ને ઝાડવા કટિંગ કરીએ છે મિત્રો. કાપવું પડે ને થોડુંક ચોખ્ખું થઈ જાય ને તો મસ્ત થઈ જાય, તો આંબાને થોડીક હવા મળી રહે, તો આંબાએ સારા થઈ જાય, એવું છે મિત્રો. આ બાજુ જો આ કટિંગ થઈ ગયું છે, આ કટિંગ થઈ ગયું. હવે અહીંયા બે બે ત્રણ ઝાડવા છે હજી, એ હાંજ પડી જાય. આને કાપતા કાપતા અડધો કલાક ઉપર થઈ જાય, કેમ કે વધુ છે ઝાડવા, ડાળું વધારે છે ને કાપતા આનાથી વાર લાગે. પછી ધાર્યું વજનવાળું હોય ને તો ફટાફટ કપાઈ જાય. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે ઝાડવા કાપીએ. ઝાડવું કાપી નાખ્યું. હા જો ઢગલો કરી દીધો ને આવી ગઈ દક્ષા.
મારે તો આવવું જ પડે ને, મારા વગર મેર ન આવે.
તું તો કઈ જવાની છે અમને શી ખબર?
હું જાણી છું, કેળાના પાન કાઢવા માટે આવી છું.
જો અહીંયા પાણી સવારે કાંઈ પાસે ને આ એ કાઢવાની છે. ઢગલો કરવો હશે ને?
સવારે હું જ કાપ્યા હતા ને હવે મારે
ઢગલો કરવો હશે ને પાન?
આમ હળગાવાના છે, આ બાજુ કાઢવાના છે, ઢગલો કરવાનો છે.
આમથી થોડાક રાખજો આમ એટલે.
એટલે આપણે વીણી લઈએ, નહીં તો પાછું કંઈક અંદર ભરાઈ જાય કીડી બીડી હોય, સાપ હોય.
હા. હા મિત્રો, તો આપણે કાઢી નાખીએ, આપણું આ કામ કરી નાખીએ, એ પાન કાઢે.
કાપવાનું
તો આ ઝાડવું તું જોવો ને કેટલું મોટું થળિયું છે. હે,
મોટું જ હોય ને, કાપે ની કટિંગ નહીં કરે 800 એટલે.
આપણે ઝાડવાનું કામ અધૂરું રાખ્યું ને મહેમાન આવી ગયા હતા, તો હવે છે ને દક્ષા એનું કામ પતાવીને જો ગલગોટા રોપવાનું કામકાજ ચાલુ કર્યું. આખી અડધી લાઈન રોપી લઈ ગઈ અમને. જોવો ને દક્ષાનું કામ એટલે કાંઈ ઘટે નહીં મિત્રો. ગલગોટા રોપે હે,
હા,
ગલગોટા ગલગોટા
ગલગોટા રોપીએ, ફૂલ આવી જાય, સો આવી જાય, ભગવાનને ચડાવવા થઈ જાય, બધું થઈ જાય, ફૂલડા મસ્ત લાઈન આખી લાઈન કરી દે ને અહીંયા ઢગલા ઢગલા છે ને, ખાલી ખોટા બગડી જાય ઢગલા ઢગલા, એના કરતાં નાખી દઈએ કે છોડવો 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 મૂકી દઈએ, રોપી દઈએ એમ, એટલે મસ્ત ફૂલ ખીલી જાય સુંદર મજાના.
ફૂલડા. આવી લાઈન ઠેક સુધી થઈ જાય ને. આપણે ઘરે આવી ગયા છોકરીઓને લઈને. દક્ષા કે લીમડો લઈ આવો, તો હું લીમડો લેવા ગયો તો એને કંઈક કરવું છે, કઢી બડી બનાવી છે. છોકરા જો ભીંડા ને ભાત ખાવા માંડ્યા. બપોરનું ભાત છે, બપોરનું ભાત છે ને ભીંડા હમણાં બનાવ્યા.
ભરેલો નથી હવે,
કા હું ના શું બનાવો?
ભાખરી છે,
રોટલા મકાઈના રોટલા ભીંડા બનાવ્યા ને રોટલા મકાઈના, થોડીક કઢી બનાવવાની છે.
ઠીક,
ભાત ને એવું છે.
ભાત તો બપોરનું છે દીકુ.
છોકરા ભીંડા ને ભાત ખાય, બપોરનું ભાત છે ખાય છે.
એવું છે, મસ્ત મજાની વધારે હળગાવી દીધી દેશી ચૂલા પર.
આજ તો અજવાળે અજવાળે બનાવી નાખું એમ, થોડુંક અજવાળ્યું છે પણ બનાવી નાખું ફટાફટ. મચ્છર બહુ કેળે, મચ્છર બહુ કેળતા હૈ.
મુઝકો બહુત.